હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિજ્ઞાન પ્રથમ પરીક્ષા માટે પ્રશ્નપત્રનું સોલ્યુશન કરીશું. સ્ટાર્ટ કરીએ. વિભાગ એ છે, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. Fe2O3 plus 2Al, જવાબ આવશે Al2O3 વત્તા 2Fe. વિદ્યાર્થી મિત્રો, આ કઈ ઘટનાનું ઉદાહરણ છે એ તમારે કહેવાનું રહેશે. તો હું તમને કહી દઉં જવાબ. આનો જવાબ આવશે સંયોગીકરણ પ્રક્રિયા. આનો સાચો જવાબ તમારે મને કહેવાનો રહેશે. તમને જે લાગતો હોય કહેજો, સાચો હશે તો હું કોમેન્ટ બોક્સની અંદર પિન કરી દઈશ. એક દ્રાવણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, તેની પીએચ કેટલી હશે? તો 2 લાભુ એટલે બેઝ એ લાલ લિટમસને ભૂરું બનાવે, તો જવાબ આવશે ડી 10. નીચેનામાંથી કઈ જોડ વિસ્થાપન પ્રક્રિયા આપે છે? AgNO3 દ્રાવણ અને કોપર ધાતુ એ વિસ્થાપન પ્રક્રિયા આપે છે. ઓકે, એજીની જગ્યાએ કોપર આવશે. ઓકે, મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ એક તંત્રનો ભાગ છે, તો ઉત્સર્જન સાથે. પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન કયા તંત્ર દ્વારા થાય છે? ચેતાતંત્ર. આંખના લેન્સની લંબાઈમાં ફેરફાર કરીને માનવ આંખ વિવિધ અંતરે રાખેલી વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકે છે. આવું ખાલી જગ્યાને લીધે થાય છે. સમાવેશ ક્ષમતાને લીધે. સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. જઠરરસની પીએચ ખાલી જગ્યા હોય છે, તો 1.2 એ જઠરરસની પીએચ હોય છે. ખાલી જગ્યા ધાતુમાં ઉષ્માની મંદવાહક છે, તો મર્ક્યુરી ઉષ્માની મંદવાહક છે. વનસ્પતિમાં વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ ખાલી જગ્યા છે, ABA abscisic acid. Okay, સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ ખાલી જગ્યા હોય છે, તો અનંત. ખાલી જગ્યા અરીસા દ્વારા મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી, ચત્તું અને વસ્તુ જેટલું હોય છે, તો સમતલ. માયોપિયાને ખાલી જગ્યાની ખામી પણ કહે છે, લઘુદ્રષ્ટિની ખામી પણ વિદ્યાર્થી મિત્રો કહે છે. સાચા કે ખોટા? તો આયોડિન ચમકદાર ધાતુ છે, તો વિદ્યાર્થી મિત્રો એ સરાસર ખોટું છે. કહ દો કે એ જૂઠ હે ના, કહ દો ના. આયોડિન ચમકદાર અધાતુ છે.
કીટાહારી વનસ્પતિમાં સ્પર્શના પ્રતિચાર વૃદ્ધિ આધારિત છે. તો ખોટું વિદ્યાર્થી મિત્રો. બહિર્ગોળ લેન્સનો પાવર ધન છે, તો વિદ્યાર્થી મિત્રો સાચું, અને અંતર્ગોળ લેન્સનો પાવર ઋણ છે. સાચા દ્રાવણમાં ટિન્ડલ અસર જોવા મળે છે. ખોટું. સાચા દ્રાવણમાં ટિન્ડલ અસર જોવા મળતું નથી. કલીલ દ્રાવણમાં ટિન્ડલ અસર જોવા મળે છે. ટિન્ડલ એ કંઈ ટીંડી મીંડી ભીંડી નથી. ટિન્ડલ એ વૈજ્ઞાનિકનું નામ છે અને એના નામ ઉપરથી એને આ અસર શોધી હોવાથી એનું ટિન્ડલ અસર કહેવામાં આવે છે. તમને એવું પણ લાગે કે આ ટિન્ડલ ભીંડી કહાં સે આયા હે, કોણ હે? તો તમને કહી દીધું કે ટિન્ડલ એ એક વૈજ્ઞાનિકનું નામ છે. માગ્યા મુજબ જવાબ આપો. ટીપાઉપણું એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, ઓકે, કોઈ પણ વસ્તુને ટીપીને એટલે પતરા બનાવી શકાય, ધાતુને ટીપીને પતરાઓ બનાવી શકાય, પતરા બનાવી શકાય. ધાતુના આ ગુણધર્મને ટીપાઉપણું કહે છે. કયા સજીવો મૃતોજીવી પોષણ દર્શાવે છે? વિદ્યાર્થી મિત્રો, એ જવાબ તમારે મને કમેન્ટ બોક્સની અંદર કહેવાનો રહેશે. હું પણ જોઉં કે કોને કોને આવડે છે. 40 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા લેન્સનો પાવર પ્રકાર અને પાવર જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, -40 સેન્ટીમીટર છે એટલે તમને ખબર પડી જવી જોઈએ કે લેન્સ કયો લેન્સ હોવો જોઈએ. લેન્સનો પ્રકાર આવશે અંતર્ગોળ લેન્સ, અને પાવર શોધવા માટે લેન્સનો પાવર કઈ રીતે શોધવાનો એ તમારે મને સૂત્ર કહેવાનું છે. હું તમને શોધીને બતાવી દઈશ. કમેન્ટ બોક્સની અંદર કહેજો, મને યાદ નથી આવતું હાલની અંદર સૂત્ર. આંખના ડોળાનો વ્યાસ કેટલો છે? તો થાઇરોઇડ ગ્રંથિ, સોરી, આંખના ડોળાનો વ્યાસ 2.5 કે 3 એ કંઈક એટલા છે. વિદ્યાર્થી મિત્રો, થોડું ભૂલી ગયો છું કારણ કે એક વર્ષ થઈ ગયું મને પણ 10મા ધોરણે ભણે, એટલે થોડું થોડું યાદદાસ્ત મારી આમે ઓછી છે. અત્યારે 11મું ભણું છું એટલે સમજી લે શકો છો. થાઇરોઇડ ગ્રંથિ, તો એની અંદર વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે થાઇરોક્સિન. એડ્રિનલ ગ્રંથિ એડ્રિનાલિન. દ્વિતીય પોષક સ્તર તો પ્રાથમિક ઉપભોગ્યો, તૃતીય પોષક સ્તર તો દ્વિતીય ઉપભોગ્યો. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને એવું લાગતું હશે કે તો આ તો જવાબ જ નથી કહેતો, આ તો જે જવાબ ટીક કર્યા છે એ બધું કહે છે. ના વિદ્યાર્થી મિત્રો, આ જવાબ મેં જાતે જ ટીક કર્યા છે. તો તમને એવું ના લાગતા કે આને કંઈ આવડતું નથી, પરંતુ મારે ભણાવવાની સ્ટાઇલ જ એવી છે કે જેવું બધાને એવું લાગે કે આને કંઈ આવડતું જ નથી. અને ખરેખર તો એવું જ હોય, કારણ કે મને એટલું બધું કંઈ નથી આવડતું, કારણ કે હું પણ તમારા જેટલો વિદ્યાર્થી જ છું. હા, થોડું એવું સારું સારું ફાવે મને. પ્રશ્નક્રમ 25થી 37 પૈકી કોઈ પણ 9 પ્રશ્નોના 40થી 50 શબ્દોની મર્યાદામાં માગ્યા મુજબ ઉત્તર લખો.
દર્શાવેલ પ્રક્રિયાઓ માટે ભૌતિક અવસ્થાઓની સંજ્ઞા સહિતના સમતોલિત રાસાયણિક સમીકરણ લખો. બેરિયમ ક્લોરાઇડ અને સોડિયમ સલ્ફેટના પાણીમાં બનાવેલ દ્રાવણ વચ્ચે પ્રક્રિયા થઈ અદ્રાવ્ય બેરિયમ સલ્ફેટ અને સોડિયમ ક્લોરાઇડનું દ્રાવણ મળે છે. વિદ્યાર્થી મિત્રો, આનું સમીકરણ લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોનું ટાઈમિંગ થઈ ગઈ છે ઓલરેડી ઘણી બધી, તો હવે હું તમને બતાવી દઈશ પ્રશ્નોના જવાબો, એટલે કે પ્રશ્નો બતાવી દઈશ, જવાબો તમારે તમારી રીતે લખવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો વિભાગ સી જોઈ લઈએ. સીની અંદર પણ સરસ મજાના પ્રશ્નો છે. તમે કહેતા હશો કે આનું સોલ્યુશન આપો, હું તમને રાઇટ કરીને સોલ્યુશન કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ આપી દઈશ. ઓકે, વિભાગ ડીની અંદર પણ સરસ મજાના CaCO3 સંયોજનનું સામાન્ય નામ શું છે? Calcium oxychloride. Okay, એને બીજું પણ કહેવાય છે, એ તમારે મને કહેવાનું છે. કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ તો આનું રાસાયણિક નામ છે, બીજું સામાન્ય નામ શું કહેવાય એ તમારે મને કહેવાનું છે. ઓકે, તો આ છે વિદ્યાર્થી મિત્રો. હવે પ્રશ્નપત્ર 2નું સોલ્યુશન આપણે આવતા વિડીયોની અંદર કરીશું. ત્યાં સુધી મેં આખા પેપરની અંદર એક તમને ખોટો જવાબ કીધો છે, એ તમારે પૂરે વિડીયો ફરીથી જોઈને મને કહેવાનો છે કે કયો જવાબ મેં ખોટો કીધો છે અને કમેન્ટ બોક્સની અંદર કહેવાનો છે. ઓકે, ફરીથી તમારી સારી રીતે એનસીઆરટી એટલે કે જે ગુજરાત સરકારની જે બુક છે એ બધી વાંચી લેજો અને એની અંદરથી જ 100%, 110% પેપર એની અંદરથી જ આવવાનું છે. કોઈ પણ મટીરિયલ પર વિશ્વાસ ના કરતા. ઓકે, બોર્ડની પરીક્ષાની અંદર પણ એનો જ સહારો રાખજો, કારણ કે જો તમે એનસીઆરટી નહીં વાંચેલી હોય તો સમજી લો કે ગેમ તમારો ઓવર, કારણ કે હવે તો 24 માર્ક્સના એમસીક્યુ છે. એમસીક્યુની અંદર ઘણા બધા લોચા વાગે છે, તો એમસીક્યુની અંદર અડધા મટીરિયલની અંદર ખોટા જવાબો હોય છે, તો પછી લોસ તો તમારો જ અલ્ટિમેટલી, એટલે કે અલ્ટિમેટ લોસ તો તમારો જ જવાનો છે. એટલા માટે તમને કહું છું કે કુલ મિલાઈને એનસીઆરટી પર જ ફોકસ કરજો, બીજા બધા ખાલી એક્સ્ટ્રા કરજો દાખલા, જે કોઈ દાખલા કરવા હોય કે બીજું જે કંઈ તે વાંચવું હોય એક્સ્ટ્રા, કંઈ કોઈ પ્રશ્ન જવાબ તૈયાર કરવા માટે કંઈ મટીરિયલનો ઉપયોગ કરી શકો છો, પરંતુ આખી એનસીઆરટી વધારેમાં વધારે 2થી 3 વખત તો વિદ્યાર્થી મિત્રો વાંચી દેજો ધોરણ 10 માટે. હું તમને સરસ મજાની રીતે સલાહ આપીશ, એના માટેનો અલગ વિડીયો તમને બનાવી આપીશ, જેની અંદર તમે કમ હું તમને મારું પણ રિઝલ્ટ બતાવીશ કે કઈ રીતે મેં પણ 90+ એટલે કે 90% ઉપર પ્રાપ્ત કર્યા છે. ઓકે, બોર્ડના અંદર. તો એ તમને મારા પણ સિગરેટો બતાવીશ. સિગરેટો એટલે પેલી સિગરેટ પીવાની નહીં, ઓકે, તમને સિક્રેટ બતાવીશ. ઓકે, તો આવજો, tata, good bye, take care, love you all. અને ચિંતા કરવાની નહીં, the single piece of paper is not decided my future.